મુકેશભાઈ વાઘેલા.
તમે ક્યાં રહ્યો છો?
હું himmatnagarના રહેવાસી છીએ.
અત્યારે ક્યાં, હાલ ક્યાં રહ્યો છો?
અમરેલીમાં.
અમરેલીમાં કોની જોડે રહ્યો છો?
સુરેશ સુરેશ મકવાણાના ઘેર.
સુરેશને કેવી રીતના ઓળખો?
સુરેશને ઓનલાઈન ઉપર મને ઓળખાણ કાઢી, ઓનલાઈન ઉપર દોસ્તી કરી.
પછી?
લગ્ન માટે ફોલાઈ, લગ્ન માટે ફોલાઈ લલચાઈ અને લગ્ન માટે રાજી કરી. અને પછી અમરેલીમાં લાઈન લગ્ન કર્યા બીજા મહિનાની બે બાર તારીખે.
અચ્છા, પછી? પછી શું થયું?
પછી ઘેર લઈ ગયા, ઘેર લઈ જઈને માથાકૂટ ચાલુ કરી.
પછી શું થયું સુરેશ?
પછી ધીરે ધીરે નાટક કરવા માંડ્યા તો મેં પોલીસ સ્ટેશનમાં ફરિયાદી નોંધાઈ તો કે સાહેબ કે બોલો શું થયું? તો મારો દિયોર મને એમ કહેશે કે હું તને બહુ ચાહું છું, મારો ભય ના રાખો તો હું રાખીશ તને.
કોણ દેવરનું નામ શું?
ભ- ભરત મકવાણા.
શું કીધું એને?
એ એમ કહેશે કે હું તને બહુ ચાહું છું, હું તને બહુ પ્રેમ કરું છું, મારે ચાલીસ વર્ષ થયા મને.